હિન્દુ ધર્મમાં ઓમને ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે સમગ્ર બ્રહ્માંડ શબ્દમાં સમાયેલું છે આ શબ્દ વિના ન તો કોઈ મંત્ર સંપૂર્ણ છે અને ન તો કોઈ પૂજા પૂર્ણ માનવામાં આવે છે નું ઉચ્ચારણ કરતી વખતે ત્રણ અક્ષરોનો અવાજ નીકળે છે આ ત્રણ અક્ષરો અનુક્રમે અયુ એમ છે આમાં અક્ષર સર્જન સૂચવે છે અક્ષર સ્થિતિ સૂચવે છે જ્યારે એમ સૂચવે છે એવું માનવામાં આવે છે કે આ ત્રણ અક્ષરોમાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા વિષ્ણુ મહેશનો છે નો જાપ બુરાયોનો સંપૂર્ણ નાશ કરનાર અને સુખ સમૃદ્ધિ આપનાર માનવામાં આવે છે ચાલો જાણીએ નો જાપ કરવાથી શું ફાયદા થાય છે અને તેનો જાપ કરવાની પદ્ધતિ શું છે નો જાપ કરવાથી લાભ થાય છે શબ્દને ઘણા લોકો ચમત્કારિક માને છે માત્રના પાઠ કરવાથી શારીરિક અને માનસિક શાંતિ મળે છે આ શબ્દ ઉચ્ચારવાથી આસપાસના વાતાવરણમાં પણ સકારાત્મક ઉર્જા ફેલાય છે જો સંપૂર્ણ એકાગ્રતા સાથે યોગ્ય રીતે ના જાપ કરવામાં આવે તો તે તમને સકારાત્મકતા શાંતિ અને ઉર્જા આપે છે એવું માનવામાં આવે છે કે નિયમિતપણે જાપ જાપ કરવાથી કરવાથી એકાગ્રતા અને અને વધે છે પાઠ તણાવ અને અનિદ્રા જેવી સમસ્યાઓથી રાહત મળી શકે છે ઓમ નો જાપ કરવાથી પેટ અને બ્લડ પ્રેશર લગતી સમસ્યાઓમાં પણ રાહત મળે છે ના ઉચ્ચારની પદ્ધતિ સવારે સૂર્યોદય પહેલા ઓમ નો જાપ કરવો જોઈએ ઓમનો જાપ કરવા માટે એક શાંત જગ્યા પસંદ કરો જ્યાં તમે સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરી શકો હવે સુખાસનની મુદ્રામાં બેસીને મનમાં ઓમના આકાર પર ધ્યાન કેન્દ્રિત કરતી વખતે ઓમનું ઉચ્ચારણ કરવું જોઈએ એક સમય ઓછામાં ઓછા એકસો આઠ વાર ઓમનો જાપ કરવો જોઈએ આ પછી તમે ધીમે ધીમે ઉચ્ચારનો સમયગાળો વધારી શકો છો